દિવાળીનો તહેવાર તો પૂર્ણ થઈ ગયો, પણ આ તહેવારમાં ઘણા પરિવારોમાં માતમ છવાઈ ગયો અને આ માતમ કોઈ બીજા કારણોસર નહીં પણ બેદરકારીથી ફટાકડા ફોડવાના કારણે છવાયો. ક્યાંક જોખમી રીતે ફટાકડા ફોડીને નબીરાઓ અને તોફાની તત્વોએ બીજાની જિંદગી ઉપર જોખમ ઊભું કર્યું, તો ક્યાંક તોફાની તત્વોએ જિંદગી જ હણી નાખી. રસ્તા ઉપર બેફામ રીતે ફટાકડા ફોડવાનું પરિણામ મોત આવી શકે છે તેવી કોઈએ કલ્પના પણ નહોતી કરી, પરંતુ આજની યુવા પેઢી ફટાકડા ફોડવામાં પણ એવા અખતરા કરવા લાગી છે કે લોકોના જીવ ઉપર રીતસરનું જોખમ ઊભું કરી રહી છે. અમે તમે એક એક પછી એક એવી ઘટનાઓ દર્શાવીશું જેને જોઈને તમારા રૂવાડા ઊભા થઈ જશે. જરા જુઓ, આ કિશોરીને તેનું નામ હેના પુરોહિત હતું. સોળ વર્ષની હેના ફક્ત પરિવાર જ નહીં પણ ભવિષ્યમાં આખા ગુજરાતનું ગૌરવ વધારનારી કિશોરી હતી, પણ તોફાની યુવાનોએ જોખમી રીતે ફટાકડા ફોડીને હેનાનો જીવ લઈ લીધો. આખરે કેવી રીતે હેનાનું મોત થયું તે જોશો તો તમે પણ દંગ રહી જશો. આખી આ ઘટના અમદાવાદના ચેનપુર વિસ્તારમાં આવેલા મેધા આર્કેડ પાસેની છે. પડતર દિવસની રીતે બનેલી રાત્રે બનેલી ઘટનાનો વિડીયો હવે સામે આવ્યો છે, જેમાં બે કિશોરીઓને રસ્તાની બાજુમાં ફૂટપાથ ઉપર ઊભેલી જોઈ શકાય છે. તેમજ તે સમયે બે સગીર વયના છોકરા અને એક પુખ્ત વયનો યુવક લોખંડની પાઇપમાં ફટાકડો ભર્યા પછી તેને પથ્થરો વચ્ચે ઊભી કરીને ફટાકડા ફોડી રહ્યા હતા, કારણ કે આવું કરવાથી પાઇપ ઊંચે ઉછળતી હતી અને તેમને મજા આવતી હતી. પરંતુ તેમને ક્યાં ખબર હતી કે તેમની મજા માટેનો આ અખતરો ગણતરીની મિનિટોમાં જ એક માસૂમ દીકરીનો જીવ લઈ લેશે. ફટાકડો સળગાવીને ત્રણેય સગીર દોડીને દૂર જતા રહે છે, પરંતુ જે પાઇપને તેઓએ પથ્થરના ટેકાથી ઊભી કરી હતી તે પાઇપ આડી થઈ જાય છે અને જેનો ફટાકડો ફૂટે છે કે તરત જ તે લોખંડની પાઇપ સીધી જ ફૂટપાથ પર ઊભેલી રહેલી હેનાના કપાળ પર ગોળીની જેમ વાગે છે અને હેના ત્યાં જ ઢળી પડે છે. બીજા એક કેમેરામાં પણ આ વિડીયો કેદ થયો છે, જેમાં પણ જોઈ શકાય છે કે કેવી રીતે લોખંડની પાઇપ સગીરાના કપાળ ઉપર વાગે છે અને ત્યારબાદ કેવી રીતે તે ઢળી પડે છે. ઘટના પછી ફટાકડા ફોડતા ત્રણ યુવકો સહિત આસપાસના લોકો ત્યાં પહોંચી જાય છે. હેનાને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થઈ જાય છે. આ ઘટનામાં મૃતક સગીરાના પિતાએ એક યુવક સહિત બે સગીર વિરુદ્ધ સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પરંતુ ફટાકડા ફોડવાના અખતરાના કારણે જેનો જીવ ગયો છે તે હેના હવે પાછી નથી આવવાની.
હેનાનું અવસાન ખૂબ જ દુઃખદાયક છે. તેણે ભરતનાટ્યમમાં ગુજરાતમાં ટોપ કર્યું હતું અને હવે તે નેશનલમાં જવાની હતી. સાથે જ બારમા ધોરણમાં પણ ટોપ કરવાની તૈયારીઓ કરી રહી હતી. એટલે કે તે ભણવામાં તો હોશિયાર હતી જ, સાથે સાથે ભરતનાટ્યમમાં પણ તે ટોપર હતી અને ભવિષ્યમાં આખા રાજ્યનું ગૌરવ વધારવાની હતી. પરંતુ તોફાની છોકરાઓએ જોખમી રીતે ફટાકડો ફોડતા હવે તે આ દુનિયામાં નથી રહી.